ખેડૂત મિત્રો, દિવેલાની ખેતીમાં અત્યારે આ બે કામ કરવા ખૂબ જરૂરી છે. આ બે કામ આપણે કરીશું તો ઉત્પાદનમાં સારા એવા પ્રમાણમાં વધારો થશે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું એરંડા અને દિવેલાની ખેતીમાં ખાતર ક્યારે આપવું અને કેટલા પ્રમાણમાં આપવું. તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે જે વાત કરવાના છે તે દિવેલા એટલે કે ઉત્તર ગુજરાતનો મહત્ત્વનો પાક, જેના વિશે આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો તમને અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો. અત્યારે જે ખેડૂત મિત્રો દિવેલાના વાવેતર કર્યું છે તો તેમના દિવેલા લગભગ પિસ્તાલીસથી સાઠ દિવસના થયા હશે, એટલે કે દોઢથી બે મહિનાના થયા હશે, અથવા જેમને વધુ વરસાદના કારણે પાછળથી વાવેતર કર્યું હશે તેમના દિવેલા લગભગ પંદર વીસ દિવસના થયા હશે. તો આજની કૃષિ માહિતી આપણે ખાતર વ્યવસ્થાપન વિશે વાત કરીશું. તો પાયામાં કયું ખાતર આપવું જોઈએ? જનરલી ખેડૂત મિત્રો પાયામાં dap ખાતર વાપરતા હોય છે, પણ dap ખાતર વાપરવાની જરૂર નથી દિવેલામાં. એની જગ્યાએ અત્યારે માર્કેટમાં aps khatar મળે છે કે જેમાં વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ ને તેર ટકા સલ્ફર આવે છે. તો ખેડૂત મિત્રો, જો તમે પાયામાં ખાતર ના વાપર્યું હોય અને પૂરતી ખાતર તરીકે તમે કોઈ પણ ખાતર વાપરવાના હોય તો તમે પૂરતી ખાતર તરીકે aps khatar તમે વાપરી શકો છો. હવે આ aps khatar ક્યારે વાપરવાનું? તો વાવેતરના આપણે ત્રીસથી ચાલીસ દિવસે અથવા પિસ્તાલીસ દિવસે, જ્યારે આપણે બીજી અથવા ત્રીજી આંતરખેડ કરીએ છીએ ત્યારે આ ખાતર ખેડૂત મિત્રો ટ્રેક્ટરની ઓટોમેટિક ઓઢણી દ્વારા પહેરીને પણ આપણે વાપરી શકીએ છીએ. હવે કેટલું ખાતર વાપરવાનું? જો ખેડૂત મિત્રો પાયામાં તમે ખાતર ના વાપર્યું હોય તો તમે પચાસ કિલો વીઘા પ્રમાણે વાપરી શકો છો, એટલે કે ચોવીસ ગુંઠે. અને જો પાયામાં તમે aps khatar વાપર્યું હોય તો તમે પચીસથી ત્રીસ કિલો પ્રમાણે વાપરી શકો છો. તો આપણે એ કેમ વાત કરી કે APS khatar વાપરવાની ભલામણ? કારણ કે APS ખાતરમાં તેર ટકા સલ્ફર જે એક્સ્ટ્રા તત્વ મળે છે, જે dapમાં મળતું નથી. આના કારણે દાણાની ચમક વધે છે અને દાણામાં તેલની ટકાવારી વધે છે. એટલા માટે આપણે કહીએ છીએ કે પૂરતી ખાતર તરીકે તમે APS khatar વાપરવાનો આગ્રહ વધારે રાખજો. ત્યારબાદ ખેડૂત મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. જે ખેડૂત મિત્રો એક ખામણે બે દાણા દિવેલાના વાવતા હોય તો તેમને વાવેતરના ત્રીસથી પાંત્રીસ દિવસે બેમાંથી એક દા એક છોડ કાઢી લેવાનો અને એક ખામણે એક જ છોડ રાખવાનો. એક ખામણે એક છોડ રાખીશું તો છોડને સાઈડમાં ફેલાવાની જગ્યા મળી રહેશે અને એની ડાળીઓ વધારે બંધ ફૂટશે અને વધારે માળો આવશે અને છેલ્લે જતે ઉત્પાદન પણ વધશે. જો તમે બે છોડ રાખશો તો એ છોડ સીધા ઊભા જશે, એની ડાળીઓ ફૂટશે નહીં અને એકંદરે ઉત્પાદન ઘટશે. તો ખેડૂત મિત્રો, અત્યારે આ બે વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે. તો પૂરતી ખાતર તરીકે આપણે APS khatar વાપરીએ અને બે એક ખામણે બે છોડની જગ્યાએ એક જ છોડ રાખીને આપણે આપણું ઉત્પાદન વધારી શકીએ. તો ખેડૂત મિત્રો, દિવેલાની ખેતીમાં અત્યારે આ બે કામ કરવા ખૂબ જરૂરી છે. આ બે કામ આપણે કરીશું તો ઉત્પાદનમાં સારા એવા પ્રમાણમાં વધારો થશે. ત્યારબાદ પૂરતી ખાતર હંમેશા ખેડૂત મિત્રો જ્યારે પ્રથમ પ્રથમ માળ નીકળે ત્યારે જ પૂરતી ખાતર આપવો. એના પહેલાં કોઈ પણ ખેડૂતો યુરિયા ખાતરનો વપરાશ કરવો નહીં. આભાર. જય જવાન, જય કિસાન.